ખૂબ જ મહત્વની. ગમે તેમ કરી અને સરકારી નોકરીની પરીક્ષાની તૈયારી કરવી, ભલે પાસ થાય ન થાય એ વસ્તુ અલગ છે, પણ તૈયારી કરવી. આવા પ્રશ્ન પૂછાય છે. સીઈટી વિન જે બુક છે એની અંદર યુનિટ યુનિટ સીઈટી વિન બુકની અંદર યુનિટ પહેલો છે અને એનો અગિયારમો, બરાબર? સીઈટી વિન બુક છે, વિન, બરાબર, જે પ્રાઇવેટ પબ્લિકેશન એક પુસ્તક છે, બુક છે, અને એની અંદર તમે જે એમાંથી તૈયારી કરો છો ને, અને એમાં આ એક પ્રશ્ન છે, અગિયારમો પ્રશ્ન, કે પંચાવન પંચાવન એ ઓગણીસો નેવ્યાસી કરતા કેટલા વધારે છે, બરાબર? એની અંદર ઓપ્શન આપેલા છે કે એ પાંત્રીસ છાસઠ, બી ત્રેપન છાસઠ, સી છત્રીસ છપ્પન છત્રીસ છપ્પન કે ડી પંચોતેર ચુમ્માલીસ, બરાબર? હવે આપણી સામે જવાબ આપણી સામે જ છે, બરાબર? એક મિનિટની અંદર આપણે આ ગોતવાનો હોય છે જવાબ. કઈ રીતે ગોતશું? તો એમ કીધું કે આ છે એ આના કરતા કેટલા વધારે છે, તો કઈ રીતે ખબર પડે? તો આ છે ને ઓછી સંખ્યા, નાની સંખ્યા છે, આ મોટી સંખ્યા છે, તો કંઈ નહીં કરવાનું. પંચાવન પંચાવન મોટી સંખ્યા હોય ને એમાંથી નાની સંખ્યા બાદ કરી દેવાની, એટલે જવાબ આપણે મળશે ને એ આ ચારમાંથી મળશે, અને ચારમાંથી જવાબ મળી જાય એટલે પૂરું. દાખલો ફટાફટ ગણી નાખવાનો. તમને એમ પૂછે ને કે આનાથી આ કેટલા વધારે છે, દાખલો જ ગણવાનો. મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરી નાખવાની, જોઈ લેવાનું, ઉતાવળમાં ભૂલ નહીં કરવાની. હું કીધું છે કે આના કરતા આ છે ને એ આના કરતા કેટલી વધારે છે, તો એ જવાબ હવે આવશે, બરાબર? જો પાંચમાંથી નવ જાય, બાદ બાકી કરવાની ને, કારણ કે આપણે કેટલા વધુ છે એ શોધવાના છે. આની અંદર આમાં કેટલા ઘટે છે હજી ગોતવા માટે થઈ અને મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવાની, બરાબર? તો પંચાવન પંચાવન પાંચમાંથી નવ જાય તો કે ન જાય, તો શું કરવાનું? દસકો લઈએ, બરાબર? પંદરમાંથી નવ જાય તો નવ, દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, છ, બરાબર? હવે પાંચમાંથી કેટલા મૂક્યા હતા આપણે? ચાર, બરાબર? હવે ચારમાંથી આઠ ન જાય તો શું કરવાનું? અહીંથી ફરીથી પાંચમાંથી ચાર, અહીંયા દસ મૂકીએ. ચૌદમાંથી આઠ જાય તો આઠ, નવ દસ અગિયાર બાર તેર અને ચૌદ, છ આવે ને? ચૌદમાંથી આઠ જાય તો છ, ચારમાંથી નવ ન જાય, ફરીથી ચાર, અહીંયા દસ, ચૌદમાંથી નવ જાય તો પાંચ અને ચારમાંથી એક જાય તો ત્રણ. તો જો આ જવાબ તમને દેખાય પાંત્રીસ છાસઠ વાળો અહીંયા છે ને, જવાબ મેચ થાય ને એ જવાબ આવશે, બરાબર? અગિયાર નંબરનો એમસીક્યુ સાવ સહેલો દાખલો છે. એના પછીનો બારમો એક દાખલો છે, જોઈ લઈએ, બરાબર? નીચેના સરવાળામાં ખાલી જગ્યામાં શું આવે એમ કીધું. નીચેના સરવાળામાં એક એક દાખલો એવો છે, નીચેના સરવાળામાં ચોરસ ખાનામાં શું આવે એમ દાખલો એક આપેલો છે. કેવો કેવો દાખલો આપેલો છે? ઓગણત્રીસ આઠસો સાઠ, ઓગણત્રીસ આઠસો સાઠ પ્લસ પ્લસ કરી પાંચ, પછી ચોરસ ખાનું આપેલું છે, નવની નીચે એક ચોરસ ખાનું આપેલું છે આઠસો ને નવ્વાણું, આવી રીતે આપેલા છે. અને એનો જવાબ એવી રીતે નીચે આપેલો છે ત્યાસી સાતસો ઓગણસાઠ, ત્યાસી સાતસો ઓગણસાઠ, બરાબર? આવી રીતે જવાબ. અને તમને ઓપ્શન આપી દીધા કે આમાં એ, બી, સી કે ડી, કંઈ નહીં કરવાનું. આની અંદર એ બી સી ડીમાં પાંચ, ચાર, ત્રણ ને છ આપેલા છે. પાંચ, ચાર, ત્રણ ને છ, કંઈ નહીં કરવાનું. એક પછી એક અહીંયા મૂકતું જવાનું. જો પેલા પાંચ મૂકવાના, નવ ને પાંચ ચૌદ થાય, તો નવ ને પાંચ ચૌદ થાય, તો અહીં તો ત્રણ છે, એટલે આ તો નહીં જ આવે, સમજાય? ચાર મૂકી દઈએ, ચાર, નવ ને ચાર નવ, દસ, અગિયાર, બાર ને તેર, તો ચાર આવી શકે, બરાબર? પછી બીજું જોઈ લેવાનું, ત્રણ, નવ, દસ, અગિયાર ને બાર, આ પણ ન આવે. ત્રણ મૂકીએ તો કેટલા થાય? નવ, દસ, અગિયાર ને બાર, તો અહીં બાર આવવો જોઈએ, બરાબર? અને છ મૂકીએ, નવ ને છ પંદર, બરાબર? તો એ પણ પાંચડો આવવો જોઈએ, એટલે આ તો ન આવે, એટલે જવાબ આપણો આ જ આવે, બરાબર? ચાર મૂકીએ નવ, ચાર મૂકીએ નવ, દસ, અગિયાર, બાર ને તેર, તેર ત્રણ વધી એક, બે ને એક ત્રણ, ત્રણ ને પાંચ આઠ, સિમ્પલ, બરાબર? એટલે આવી રીતે દાખલો આપણે ગણવાના છે, બરાબર? આવા પ્રશ્નો પૂછાય છે અવારનવાર પરીક્ષાની અંદર. તમે તૈયારી કરતા રહેજો. તમને કઈ દાખલાનો ડાઉટ લાગે કે મને આ દાખલો નથી આવડતો, તમે કમેન્ટ કરી શકશો. ઓકે.